રાત્રે બહુ જ વરસાદ આવ્યો છે આજે. જો તમે રોડ બોર્ડ બધું ભીનું છે. બીજું જ ઘર આપણું જ છે અને ભાખરી ખાવા માટે અને સાથે યમુના અને રાધિકા હાય કરો નીકળી ગયા છે બહાર જવા માટે. અને જો પહોંચી ગયા છીએ આપણે હોસ્પિટલ. નીકળી ગયા છીએ બહાર અને ડૉક્ટરે કીધું જાઓ તમે તમારે ઇન્ડિયા, મજા કરો એ કે તમારા હાળાના લગ્ન. જો કસરા પેટી જાય આમ જો ઠંડી આમ થાય ઘણી છે આજ ભાઈ. હું ઓલા ઓલી બિલ્ડિંગમાંથી આ બિલ્ડિંગમાં આવ્યો ને હોસ્પિટલમાં, હા વયા ગયા હતા ઉપર આરામ કરવા, થોડુંક ખાઈ પીને. અને હવે રમત ચાલુ થઈ ગઈ છે કાકા ભત્રીજાની ને ભત્રીજીની. અને અમે બેસી ગયા છીએ જમવા. રાધિકા આવી ગઈ છે જોબ પરથી, તો હજી ખૂટતી જ નથી. ભાઈ બેન બે આમાં અંદર છે. જઈ આ ઊભી થાય એક તો જો બધા બેઠા છે, સુવાની તૈયારી કરીએ છીએ. અને અમારે ફોન આવી ગયો છે ન્યુઝીલેન્ડથી. વાગી ગયા છે દસ હવે અત્યારે અને આવી ગયા છીએ અમે બેડરૂમમાં સુવા માટે. નીચે પણ બધા સૂઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર. તો છૂટી ગયા છે જોબ પરથી. રાત્રે બહુ જ વરસાદ આવ્યો છે આજે. જો તમે રોડ બોર્ડ બધું ભીનું છે અને રાત્રે બરફ પડ્યો હોય ને એવું લાગ્યું, પણ અત્યારે વરસાદના કારણે કદાચ બરફ નીકળી ગયો છે, કેમ કે અવાજ આવતો હતો, પછી ખબર નહીં હવે પડ્યો કે ન પડ્યો. અમે તો અંદર બેઠા હતા અને મેં જોવાની ટ્રાય કરી બહાર, પણ અંધારાને કારણે કંઈ દેખાણો નહીં બરફ પડે છે કે નહીં. બટ લાગતું તો નથી પડ્યો હોય એવું, ખબર નહીં હવે. વરસાદી વાતાવરણ બધું ભીનું ભીનું થઈ ગયું છે અને ઠંડુ વાતાવરણ એટલું છે, જો થોડી વાર બહાર ઊભા રહી તો થીજી જાય એવું વાતાવરણ છે. તો પહોંચી ગયા છીએ ઘરે. અહીંયા બીજું જ ઘર આપણું છે અને નાહી ધોઈને તૈયાર થઈને જવાનું છે બહાર.
ક્યાં જવાનું છે એવું નહીં કહું અત્યારે, પછી કહીશ તમને, બરાબર? તો આવી ગયા છે રસોડામાં સવારનો ચા ભાખરી ખાવા માટે, અને સાથે યમુના અને રાધિકા. હાય કરો. હા, સિયા કરજો, સિયા.
નહીં, આમ જો અહીંયા.
ચાલો, તો તમને કીધું હતું એમ નીકળી ગયા છે બહાર જવા માટે અને અમે જઈ રહ્યા છીએ. ક્યાં જઈએ છીએ જયદીપ આપણે?
મને નથી ખબર.
તને નથી ખબર તો તું ગાડી કઈ રીતે હાંકશું?
તો મેપ નાખી દે ને હમણાં.
હમ તો અમે જઈ રહ્યા છીએ હોસ્પિટલ. નાનું એવું એક કામ છે, ડૉક્ટરને ખાલી પૂછવાનું છે કે ઇન્ડિયા હું જાઉં કે નહીં એમ. તો ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ લઈ લીધી છે
ક્યાં, આમથી કે આમથી?
અને પૂછી લઈએ ડૉક્ટર શું કહે છે, વાતચીત કરી લઈએ, પછી કહું તમને હું કીધું ડૉક્ટરે ઇન્ડિયા જવાની પરમિશન આપી કે નહીં એમ. બરાબર? ડૉક્ટરને એટલે પૂછવું પડે કે આ બધું હમણાં બધું ચાલુ છે, બધી અપોઇન્ટમેન્ટ ને આ ને તે, તો પછી નેક્સ્ટ અપોઇન્ટમેન્ટ ડિસેમ્બર પછી આપે એમ, એ માટે. સિગ્નલ બંધ એટલે બંધ, રોડ ઉપર કોઈ આવે કે ન આવે, બંધ હોય એટલે બધા ઊભા જ રહી જાય. અને જો આ ગ્રીન થાય એટલે મળે ભાગવા. એટલો રૂલ્સનો અહીંયા ફોલોઅપ થાય છે. બંધ એટલે બંધ, રોડ ઉપર કોઈ આવે કે ન આવે, હાંકવાની નહીં ગાડી. જો પહોંચી ગયા છીએ આપણે હોસ્પિટલ. ફાઇનલી ડૉક્ટરને મળીને નીકળી ગયા છીએ બહાર અને ડૉક્ટરે કીધું જાઓ તમે તમારે ઇન્ડિયા, મજા કરો એ કે તમારા હાળાના લગ્નમાં. એટલે જો કે મેં એને કીધું હતું હું કામ જાઉં છું એમ, એટલે એણે કીધું કે enjoy yourself in marriage of your brother in law. So મજા કરવાની છે ઇન્ડિયા જઈને લગ્નમાં. અને હવે જઈએ છીએ, જયદીપભાઈ વાટ જોવે છે પાર્કિંગમાં અને જઈએ છીએ ઘરે. બહુ જ ઠંડુ વેધર છે આજે, તડકોય છે પણ વેધર એટલું ઠંડુ છે, હાથ ઠરી જાય છે પૂરા માપે, ખવડાઈ જાય છે. ચાલો તો મળીએ જયદીપભાઈ સાથે. જો કચરા પેટી જાય આમ જો, ઠંડી આમ થાય ઘણી છે આજ ભાઈ. હું ઓલા ઓલી બિલ્ડિંગમાંથી આ બિલ્ડિંગમાં આવ્યો ને હોસ્પિટલમાં, ત્યાં તો ભાઈ તો વાત પૂછમાં આવી ગયા છીએ અમે ઘરે. અને જયદીપભાઈ સ્વેટર પહેર્યા વગર આવ્યા હતા, બહુ ઠંડી લાગી ગઈ છે ભાઈને, એવું કે છે. એ તું કે હુતી છે આ હુએ જો.
તમે આવ્યા ને એટલે ઓઢી ગયા. કોણ છે?
હાય કરો યમુના.
હાય.
તો વાગી ગયા છે સાડા છ, સાડા છ વાગવા આવ્યા છે અને ઉપરથી આરામ કરીને આવી ગયા છીએ આપણે નીચે. બપોરે હોસ્પિટલથી આવીને વયા ગયા હતા ઉપર આરામ કરવા, થોડુંક ખાઈ પીને. અને હવે અમે આવી ગયા છીએ નીચે. તો બનાવ્યું હતું ખીચું મારા મમ્મીએ, ગરમા ગરમ.
મસાલો ચીરીક નાખો તો સારો દેખાય.
નથી સારું ભાઈ દેખાડવું, મારે ખાવું આમને ને મસાલો હું નાખવો હતો.
એમાં પછી આવે છે.
તો અમે બધા બેસી ગયા હતા ખીચું ખાવા, મારા મમ્મી, મારા પપ્પા, જયદીપ.
મોનિકા મોનિકાને ફોન આગળ હતો હાલવા દે તો મોનિકા નો ભાઈ કે મેં જય શ્રી કૃષ્ણ કીધા.
આ લઈ લેજો, આ લઈ લે, આ લઈ લે.
મોનિકાને કે આ ભાઈ તો વિડીયામાં બહુ દેખાય છે કે.
તેલ હરખું ડબ્બો બંધ કરીને લઈ લે.
જોતો હોય ને કેનેડામાં બેઠો બેઠો, એ કેનેડાથી પહોંચી ગયો ઇન્ડિયા એમ ને.
જોતો હશે. હા, કાલ દસ કાલ બપોર બે એક બે વાગે.
ચાલ,
હા હા હા. અ યમુનાબેન હાય કહી દો. આયા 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 મોબાઈલમાં.
ભોળાભાઈની ભોળાભાઈ ભોળાભાઈની રાતે એક વાગે પહોંચ્યા.
વાહ વાહ ભાઈ વાહ. હા હા હા, ખબર મેં થોડી. આ અહીંથી રાડ્યું નાખે, આ અહીંથી નાખે, પણ હું બે મંડાણા સવો રમે તે સીધા છે.
આ તો હાથ લાંબો કરી કરે. નીજ નીજ એમ પાસે આવીને કેતા સામનું નહીં બે એમ કેતા.
સનુ બી બે
એટલે જઈશ ખીજાય.
બેહી ગઈ તો.
ફૂટી બે
એ રાડ્યું નાખમાં
હાલો.
લે લે જો લે, તને મારવા દોડી.
મસ્તી ટાઈમ ચાલુ થઈ ગયો છે. જો એ હાલે બેહવા દે બાજુમાં,
Spooky, spooky.
હરખી બેહા દે બેટા. લે હવે રાડ્યો નહીં નાખતો.
ચલો ખાવ.
આય પાછો આય. હા એમ તો વયો જાય માલે કા યમુના, એમ વયો જાય માલે કા પકડવા દોડવી પડી મારે, એમ તો દોડે છે.
ચલ પકડાવ.
નહીં જાન્યા લઈ જાઓ, સામે પોતું મારવાનું.
હાલે એની પાંચ હાથ પાંચ.
વાહ વાહ નીજ
ગોલ. લાવો અહીંયા અહીંયા.
નીજ ઓલી ભાઈ દી આવશે.
મને આપો મને. ગોલ.
ઓ સોરી.
લે, કેટલી ઉતાવળ છે.
રમત ચાલુ થઈ ગઈ છે કાકા ભત્રીજાની ને ભત્રીજીની.
લાવે.
કાકા દઈ દે.
હાલે બસ, અહીંયા અહીંયા ઊભી રહી જા બસ.
ઓ ગોલ.
યમુના ક્યાં રમે છે બધા?
આમ ભાખરી ખાઈ લે.
હમ
ભાગી જતો.
વાગી ગયા છે સાડા આઠ અને અમે બેસી ગયા છીએ જમવા. રાધિકા આવી ગઈ છે જોબ પરથી.
I'm
મારા મમ્મી સોફે બેહીને ખાય છે,
Water.
પગ દુખે છે એટલે.
I am a doctor.
અને અમારે આ જો મોરની મોર બેહી જ ગઈ હોય.
I
હાય કરો યમુના.
હાય કી દે બધાને, હાય કી દે, હાય એવું ને બધાને હાય કી દે, હાય
Cocky milky.
વાહ વાહ વાહ.
Oh no no! I am la vaca satonita.
hi. આમ કહેવાય હાય. આમ કે જો, આમ જો, જો, આમ જો, હાય કી હાય.
La vaca satonita.
અંગૂઠો તામ હોય Size દે ને જયદીપ.
આમ રાખવાનું.
એટલે આમ.
I'm bubble.
યુના ચાલ.
વાગી ગયા છે અમારે નવ, ખાઈ પીને નવરા થઈ ગયા છે. અહીંયા ભાઈ બહેનની મસ્તી તો હજી ખૂટતી જ નથી. ભાઈ બહેન બે આમાં અંદર છે. જઈ આ ઊભી થાય એક તો જો ઊભો છો. અને મારા પપ્પાને લાગે છે ખૂબ ઠંડી, એ ઓઢીને બેસી ગયા છે. ટાઈટ બહુ પડી ને પપ્પા?
બે દીથા બહુ જ પડે છે ને. લે મને ઓઢાડ મને.
યુના ચાલ ચાલ. જો બાબુ, યુ આયા છે બાબુ.
આવ આવ આવ
This is my brothers.
આવ.
લંડનમાં તો પડ્યો બરફ. સવારે વાત થઈ હતી ને, લંડનમાં કદાચ પડ્યો કે નથી પડ્યો. ફાઇનલી હોય સો ટકા લંડનમાં પડ્યો છે. અમારે અહીંયા નથી પડ્યો લેસ્ટરમાં. લેસ્ટરમાં કદાચ રાત્રે પડ્યો તો અવાજ આવતો હતો, મને પાક્કું છે, પણ બહાર કાંઈ દેખાણું નહીં. મેં ટ્રાય કરી, પણ સવાર થયું ને ત્યાં એ ઠંડી ઓછી થોડીક થઈ ગઈ ને ત્યાં વરસાદના કારણે બધો ઓગળી ગયો. એટલે મારું આવું માનવું છે, હવે ખબર નહીં પછી પડ્યો કે ન પડ્યો.
યુના ચાલ. યુના ચાલ.
રાત્રે કોઈક આટા મારતું હોય તો એને ખબર હોય, પણ રાત્રે કોણ આટા મારે ઠંડીનું? અહીંયા કાગડા પડતા હોય, કાગડા ઠંડીના તો.
નીચ પડે નહીં.
ટિંગ ટિંગ.
છે સુવાની તૈયારી કરીએ છીએ અને અમારે ફોન આવી ગયો છે ન્યુઝીલેન્ડથી.
હેલો.
મારી કાકાની છોકરીનો ફોન આવ્યો.
નાસ્તો નાસ્તો.
જય શ્રી કૃષ્ણ શ્વેતા, કેમ છે?
તે હારા ટાઈમે ફોન કર્યો આજ બધા અમે ઘરે છે એટલે જોબેથી આવી ગયા. સાંજે ફોન કેમ આપણે ઇન્ડિયા નવરા હોય.
મમ મમ.
માસી માસી છે માસી.
હાલે મમ ખાય એમ દે છે, મમ ખાય એમ કે છે.
ઓકે એમ કે છે મોમ છે મોમ.
દે મમ, હાલે ખા માસી, માસી દે મમ.
આ તારી ઢીંગલી કેમ ગઈ? ઢીંગલી દેખાય માસીની? હમ માસી ત્યાં ઢીંગલી. માસી કોક દીક આવે તો ઓળખે ને લેસ્ટરમાં આટો મારવા.
હવે તો કેટલી ઘણી ફોન હાલે ખબર નહીં, જોઈએ આપણે. તો વાગી ગયા છે આપણે અહીંયા દસ. નીચેથી આવી ગયા છીએ ઉપર બેડરૂમમાં સુવા માટે. નીચે બધા સૂઈ ગયા છે. અને અહીંયા સુધી અમારો વિડીયો તમે જોયો તે બદલ દિલથી ખૂબ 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 ધન્યવાદ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં કમેન્ટ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું આપણે ફરીથી, ત્યાં સુધી ખુશ રહો, અમારા વિડીયો જોતા રહો અને નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.